ગાંધી જયંતિ નિમિત્તે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાએ ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે શહેર ભાજપ સંગઠનના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા. ગાંધી જયંતિ દર વર્ષે બીજી ઓક્ટોબરે ઉજવવામાં આવે છે, જે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ છે. આ વર્ષે બે હજાર ચોવીસમાં તેમની એકસો પંચાવનમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. મહાત્મા ગાંધીને ભારતના સ્વતંત્રતા સંગ્રામીના મહાન નેતા તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે આપણે ગાંધીજીના અહિંસા અને સત્યને સમર્થન આપવાના સંદેશાઓ યાદ કરીએ છીએ. ત્યારે BHAVNAGAR ક્રેસન્ટ સર્કલ ખાતે કલેક્ટર આર કે મહેતા, મનપા કમિશનર સુજીત કુમાર, મેયર ભરતભાઈ બારડ, ચેરમેન રાજુભાઈ રાવડિયા તેમજ BHAVNAGAR બોટાદના સાંસદ અને કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયા અને ભાજપ સંગઠનના હોદ્દેદારો દ્વારા બાપુની પ્રતિમાને સૂતરની આંટી અર્પણ કરીને પુષ્પાંજલિ કરી હતી અને ગાંધી સ્મૃતિ ખાતે ખાદી ખરીદી કરીને સ્વચ્છતાના પ્રતીક રૂપે બે મિનિટ સાવરણા હાથમાં લીધા હતા.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી જન્મજયંતિ નિમિત્તે આજે BHAVNAGAR મહાનગરપાલિકા, BHAVNAGAR શહેર સંગઠન, અમારા અધ્યક્ષ Abhaybhai, mayor Shri Bharatbhai, standing committee chairman Rajubhai, અમારા સૌ પદાધિકારી, કમિશનર, કલેક્ટર, કાર્યકર્તા સૌએ આજે મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કરી સત સત નમન કર્યા છે. ત્યારબાદ ખાદી ખરીદી માટે અમે સૌ કાર્યકર્તાઓ આવ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ચૌદમાં સ્વચ્છ ભારત અભિયાનની શરૂઆત કરી અને એ દરમિયાન આજે સમગ્ર ભારતની અંદર શેરી, મહોલ્લા, ગલી, ગામડા, શહેરમાં સ્વચ્છતા થઈ રહી છે અને સ્વચ્છતામાં લીડ રહી લીડ લઈ રહ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે વિકસિત ભારતની સંકલ્પના સાથે શ્રેષ્ઠ ભારતના નિર્માણ માટે સૌ યોગદાન કરે અને આ સ્વચ્છતા અભિયાન એ એક જન આંદોલન બની ગયું છે, ત્યારે સ્વચ્છતામાં પણ સૌ અગ્રેસર રહે એવી પણ શુભેચ્છાઓ પાઠવું છું. લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ નિમિત્તે પણ સત સત વંદન કરું છું.